ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે ફરીવાર નવા બ્લોગ વિડીયોમાં. તો અત્યારે વાગ્યા સાત ને પચાસ, મોડા ઉઠ્યા છો. બ્રશ બીજું કર્યું છે, ચા પીવાનું બાકી છે. તો આ બાજુ પપ્પા છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. આ બાજુ મમ્મી, માસી
જય માતાજી, ગુડ મોર્નિંગ.
ચા અને રોટલી વઘારેલી ખોઈ હતી. તો આ મય પછી આ બાજુ જય સિંહ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
હા, આ બાજુ સોનલ, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
ચા અને ઘઉંની રોટલી. તો વ્લોગમાં બન્યા રહેજો. જીરો શુભા ઉઠ્યા નથી. હાય ગાઈસ, તો અત્યારે વાગ્યા છે નવ ને વીસ અને આપણે જોઈ લો, આ મકઈ વાઢવા આવ્યા છે. તો કાલ હોજે વાઢી નથી ચાર, તો આપણે હવાર હવારમાં આવી ગયા છે આ મકાઈ વાઢવા. મકઈમાં કૂતરી ખૂબ છે, જો એટલી બધી છે ને કોઈ બાકી નથી. આ બધું વાઢેલું પડ્યું છે. આ બાજુ સોનલ વાઢે છે. સારી વાટવા આવી ગયો. કૂતરી છે ખૂબ, જોઈ લ્યો. હવે સમરી આવી ગઈ છે. હમ વધી તો છે ખાસી, જોઈ લો. એક ના બે વાટ થયું છે. તો સારી બીજી વાઢી લો ને વ્લોગમાં બન્યા રહેજો. તો જોઈ લો મિત્રો, દસ ને પંદર થઈ છે ને આપણે સાર વાઢીને આવી ગયા છે અને સાર નાખી દીધી છે ગાયને. મકઈ બે ભારા લાયા હતા, એક ભારો આ પડ્યો અને આપણે ઘેર આવ્યા છે. અને એક કેળની લૂમ બીજી પાકી છે, જોઈ લો. આ કેળું અને જમ્બો કેળું છે, જમ્બો.
મોટો. આ થોડુંક નાનું વધ્યું છે સાઈઝમાં, પણ મોટા છે એનાથી, અને આમ જાડાઈમાં ખૂબ છે, જોઈ લો. તો કેળું કાપીને ચેક કરીએ કેવું લાગે છે, મીઠું છે કે કેવું છે. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. જય માતાજી મિત્રો. તો અત્યારે વાગ્યા છે પોણા એક
તાર મમ્મી કે ગરમ ગરમ દાળ કરી જા.
અને ખાવા બેઠા છે બપોરે. તો આજે ખાવામાં છે કાલવાળી અડદની દાળ, બાજરીના રોટલા અને ડુંગળી. મેં પછી ખાવા બેસી ગયા છે.
જય માતા.
આ બાજુ પપ્પા છે અને આ બાજુ મમ્મી.
જય માતાજી.
અડદની દાળ બનાવી છે વઘાર્યા વણી, તો ખાઈ લઈએ. તો જય માતાજી મિત્રો. અત્યારે વાગ્યા છે ચાર ને દસ. આપણે હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છો, ચા પીવાનો છે. આ બાજુ પપ્પાની બેઠા, પૂછી લઈએ. ચા પીધો? બધું મમ્મી ઊંઝે. ચા પીધો?
તો હવ
જયવી સિંહ ગયા ડબલું
તો ફેદે કોક
મારી પર ચા પીધો? હમ હે, શું કરો છો?
દીકરી.
ઊંઘ્યા છે આ તો. તો ચા બીજા પી લઈએ, બ્લોગમાં બન્યા રહેજો.
મેં પણ વાકર ખાવી.
તો જય માતાજી મિત્રો. પાંચ ને દસ થઈ છે અને રોશુભાઈ સ્કૂલથી આવી ગયા છે અને આપણે
વાકર
કોકા કોઈ આ કરી દીધી.
ગલી ગોવાની શાકો વાટી દીધી છે શાક કરવા. આ બાજુ મમ્મી બટાકા વટાણા છે મારે છે. ઋષિભાઈ, શું ખો છો? ઋષિભાઈ હાકર ખોય છે. અંકલજી, ઋષિભાઈ હાકર ખોય, હાકર.
જેવી શું કહેવાય એમ?
હા, શું કહેવાય?
કોકો. લે.
ખાવી.
હાકર લ્યા,
ઓ.
વાકર.
હાકર.
હાકર.
હા, શું કહેવાય?
હા, કોકો ના કહેવાય.
આટેવાની.
સાકર.
આયા.
હમ શું કહેવાય ઋષિભાઈ?
હાકર.
હમ
વાકર.
હોકળ.
વાકર ભેળો બોલવાનું.
હમ
અંકલ.
શું ભણાવ્યું આજ? શું ભણાવ્યું
હું ચોપડી પૂરી કરાવી.
એમ? મને શું કહેવાય મફત?
હઈ જોઈ.
હા હા, શું કહેવાય?
હરદોઈ. હઈ જોઈ.
જોડી. તમારે શું કહેવાય આમાં? શું કહેવાય જઈ?
હળગોળિયો.
હરગોડિયો.
ઋષિભાઈ શું કહેવાય?
હળગોળિયો. હળગોળિયો.
હરગોળીઓ.
આય આ તો દોરડું લઈને હેસકો
સરગવો, સરગવો.
હે હે
વાઢવાનું. દોરડું લઈને હેસકો વાઢવાનું.
ચાણી. હે,
યાદ નતા શું કે રિક્ષા યાર.
માતાજી, પોસ ને વીસ થઈ છે. હવે આપણે એકોળો બાંધવાનો છે. માપો આ બાજુ એકોળો બાંધી રહ્યો છે. આ દેખો,
આ બાજુ હવે ઋષિભાઈને એકોળો બાંધીને એકવું છે એટલે બતાવીએ.
બતાવશે મારા પપ્પા, મજા આવશે.
વ્લોગમાં બન્યા રહેજો.
એ ચૂટી ચૂટી એ મોગડી મારું
તો જોઈ લ્યો,
ઉપર.
અરે રોજ એકોળો એકોળો કરે છે.
એટલે આજ બધવાનું આમાં તો એકોળો કઈ વાંધો નહીં. બંધ કરું.
ના ના, ચાલુ રાખો.
આ તો પપ્પા ચેવું બધે એકોળો. પપ્પા, આ ચેવો બધો.
જય માતાજી મિત્રો. તો અત્યારે વાગ્યા છે સાત ને પંદર અને આપણે ખાવા બેઠા હતા. આ બાજુ જયવીરસિંહ બેઠા છે. તો આજે જમવામાં છે બટાકા વટાણા રીંગણનું શાક, ખીચડી, બાજરીના રોટલા અને
સરગવાનું છે.
સરગવાન શાક શાક, છાશ, તેલ ને દાળ છે. આ બાજુ પપ્પા બેઠા છે, આ બાજુ મમ્મી છે. ઋષિભાઈ ખાવ નહીં?
થઈ જાય ખીચડી બે વખત. જય માતા.
અને શાક ને રોટલો જયવીરસિંહ.
જય માતાજી.
આ બાજુ મારી પચી.
જય માતાજી.
શું ખાવાનું છે હજી બાજી? એટલે આખો દાડો તો ના ખવાય ખીચડી, પેટમાં દુખે.
વાટકો શાક આવે, આપણે સિંગના ખાવા.
હા, આ બાજુ મેચ ચાલુ છે, જોઈ લ્યો. એક આઈ સિક્સર ચાર. તો હવે ખાઈ લઈએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શું કહેવું? નહીં કે મોઢા ભરેલું છે.